અહીંયા જે વેઇટ લોસ પાવડર બનાવ્યો છે એ વેઇટ લોસ પાવડરની અંદર જે પણ વસ્તુ એડ કરી છે એ છે ચરબીની દુશ્મન. નિયમિત રીતે રાત્રે એક જ ચમચી તમારે લેવાથી પેટની ચરબી, કમરની ચરબી, સાથળની ચરબી યોગા વગર, એક્સરસાઇઝ વગર, ડાયટ વગર ઘટાડી શકો છો. ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વીડિયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી છું આગળ વધી રહી છું. આશા રાખું છું કે આપ સૌનો સાથ સહકાર મને મળશે અને હા, વીડિયો પસંદ આવે તો દિલથી લાઇક કરશો અને કોમેન્ટ કરશો. સાથે તમારા ફેસબુકમાં, તમારા ઇન્સ્ટાગ્રામમાં, તમારા વોટ્સએપ પર વિડીયોની લિંક શેર કરશો. Hello friends, health Shiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર તમારે વજન ઘટાડવું છે તો આ ઘરેલું ઉપાય તમારા માટે છે. આ ઉપાયની મદદથી ઇઝીલી તમે તમારું વજન ઘટાડી શકો છો. આ ઉપાયની મદદથી ઘણા બધા લોકોએ એમનું વેઇટ લોસ કર્યું છે, ફેટ લોસ કર્યું છે. વજન ઘટાડવાની સાથે સાથે ઘણી બધી રીતે આ ઉપયોગી છે આપણો વેઇટ લોસ પાવડર. આ વેઇટ લોસ પાવડર બનાવવા માટે આપણે માત્ર ચાર જ વસ્તુની જરૂર પડે છે. પચાસ ગ્રામ જીરું લેવાનું છે, પચાસ ગ્રામ અજમો લેવાનો છે, પચાસ ગ્રામ આપણે સૂકા ધાણા લઈએ. જીરું, અજમો અને સૂકા ધાણા, આ ત્રણે ત્રણ વસ્તુ પચાસ ગ્રામ લેવાની છે. જ્યારે સૂંઠ પાવડર આપણે માત્ર દસ ગ્રામ લેવાનો છે. સૂંઠ પાવડર તમે આદુને સૂકવી દો, આદુનો પાણીનો ભાગ બાળી દો, આદુને સરસ મજાનું ખલદસ્તાની મદદથી ખાંડી લેવાનું છે. પછી મિક્સર જારમાં ઘરે જ પાવડર બનાવજો. બહારથી લાવશો તો થોડો ભેળસેળવાળો હશે. તો આવી રીતે તમે સૂંઠ પાવડર ઇઝીલી ઘરે બનાવી શકો છો. તો હવે અહીંયા મેં કશું જ કર્યું નથી. આ ચાર વસ્તુ જ લેવાની છે. ચારે ચાર વસ્તુ છે પાચન તંત્ર માટે ખૂબ જ ઉપયોગી છે. પાચન તંત્ર તમારું મજબૂત કરે છે, સાથે સાથે તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી બર્ન કરવાનું કામ કરે છે. એ ઉપરાંત તમારા શરીરને તમે અચાનક થાક લાગતો હોય, કામ ઓછું કરો છો, થાક વધારે લાગે છે, તો એમાંથી તમને રાહત આપે છે. સાથે સાથે તમારા શરીરના અંદર સાંધાના દર્દ, પગના પિંડીના દર્દ, એ બધા જ દર્દમાં રાહત આપે છે. ટૂંકમાં તમારા વાત અને પિત્ત, વાયુ અને પિત્ત અને જેને લઈને ત્રિદોષને કારણે જે પણ શરીરમાં પ્રોબ્લેમ્સ છે દૂર થાય છે. આમાં તમે થોડો ત્રિફળા પાવડર પણ ઉમેરી શકો છો. તો હવે અહીંયા ચારે ચાર વસ્તુ મિક્સ કરવાની છે અને બનાવીશું વેઇટ લોસ પાવડર. અહીંયા મેં આપણો વેઇટ લોસ પાવડર બનાવી લીધો છે. નિયમિત રીતે આ ચાર વસ્તુમાંથી બનેલો વેઇટ લોસ પાવડરનું સેવન રાત્રે સૂતા પહેલાં કરવાથી તમારું વજન એક જ મહિનામાં ઝડપથી ઘટવા લાગે છે, ફૂલેલું પેટ ગાયબ થાય છે, કારણ કે આ ચારે ચાર વસ્તુ છે ચરબીની દુશ્મન.